ધ્રુવજી મહારાજ આ મંત્ર બોલે છે. મંત્ર બોલતા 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 યમુનાજીના કિનારે આવ્યા. યમુનાજીમાં સ્નાન કરી મધુવનના મધ્ય ભાગમાં બેસી અને મંત્રનો જપ કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ બાર અક્ષરના મંત્ર છ મહિના સુધી તપ કર્યું. પેલા મહિને તપ કર્યું ત્યારે શું કર્યું ભાઈ ધ્રુવજીએ? તો કે ફળ ખાધા, યમુનાજીનું જલપાન કર્યું અને પેલા મહિને એવી રીતના તપ કર્યું. બીજા મહિને તો કે તુલસીના પાન ખાધા, યમુનાજીનું જલ પીધું અને તપ કર્યું. ત્રીજા મહિને કેવલ ને કેવલ યમુનાજીનું જલપાન કરીને તપ કર્યું. અને ચોથા મહિને બધું જ છોડી દીધું, કેવલ ને કેવલ આત્માથી હવાનું પ્રાશન કરવા લાગ્યા. હવા પી અને મંત્ર જાપ કરે છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. છ મહિના પૂરા થયા. છ મહિનામાં એવી એવી ઘટના બની છે સાહેબ કે ધ્રુવજીના હૃદયની અંદર સાક્ષાત ઠાકુરજી આવી ગયા. મંત્ર જપ કરો એનું ફળ ક્યારે મળે, ક્યારે ખબર પડે કે હવે આ મંત્ર પાકી ગયો છે? તો કે ધીરે ધીરે ભગવાન આપણા હૃદયમાં દેખાવા લાગે. એમાં ડાયરેક્ટ ભગવાનનું મોઢું પેલા ન દેખાય હો, પેલા મુખારવિંદ ન દેખાય, પેલા ચરણ ચિહ્ન દેખાય, પછી ભગવાનના ઘૂંટણ દેખાય, પછી ભગવાનનો કટીભાગ દેખાય, ભગવાનની નાભી, છાતી, ગળું, અને પછી ભગવાનના મુખારવિંદના દર્શન થાય. આ ભગવાનના દર્શન થાય એટલે સમજી લેવાનું કે હવે ભગવાન આપણી નજીક આવી ગયા છે. ધ્રુવજીના હૃદયમાં ભગવાન ઠાકોરજી છે અને ધ્રુવજી મનથી ભગવાનનું સ્મરણ કરે છે. છ મહિના પછી ભગવાન દર્શન દેવા આવ્યા તો ભગવાનને ઉઠાડવાનું મન નથી થતું. નાનો આમ તો પૂમડા જેવો બાળક મંત્ર જપ કરે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાનને એમ થયું કે આને જગાડવો તો પડશે, પણ કેવી રીતના જગાડવું? એટલે અંદર જે મૂર્તિ હતી ને ભગવાને અંતર્ધાન કરી દીધી. જ્યાં મૂર્તિ અંતર્ધાન થઈ તા તો ધ્રુવજી મહારાજે આંખ ખોલી અને જ્યાં આંખ ખોલી તો જે અંદર હતી ઈ જ બહાર દેખાણી. ધ્રુવજી મહારાજના આંખમાં આંસુ દડ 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 જાય છે. ઓહો, છ મહિનામાં મારા ગુરુ નારદે મને કીધું તું અને આજે પરમપિતા પરમાત્મા ભગવાન ઠાકુરજી મારા સન્મુખ કાંઈક બોલવું છે, પણ છ મહિનાથી વાણી તો સુઈ ગઈ હતી. ભગવાનને ખબર પડી કે કાંઈક એને બોલવું છે, એટલે ભગવાને પોતાના હાથમાં રહેલો શંખ જે હતો ને એ ધ્રુવજીના ગાલ ઉપર લગાડ્યો. અને જ્યાં ગાલ ઉપર લગાડ્યો ત્યાં તો ધ્રુવજી મહારાજે બહુ સુંદર મજાની સ્તુતિ કરી. યોંત પ્રવિશ્ય મમ વાચમિમા પ્રસુપ્તા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાંશ્ચ હસ્ત ચરણ શ્રવણ ત્વગાદીન
પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યં.
પ્રાણા નમો ભગવતે પુરુષાય તુભ્યા. પ્રાણા નમો ભગવતે પુરુષાય તુભ્ય. પ્રાણા
નમો ભગવતે પુરુષાય તુભ્યં.
પ્રાણાન્નમો
ભગવતે
પુરુષાય તુભ્યં.
ધ્રુવજી મહારાજે ભગવાનની સ્તુતિ કરી, ભગવાન બહુ પ્રસન્ન થયા. ધ્રુવજીને કીધું, બોલો ધ્રુવજી, તમારી જે ઈચ્છા હોય માગો, તમને આપું. ધ્રુવજીએ કીધું, પરમાત્મા મારે કાંઈ નથી જોતું. બીજી વાર ભગવાને કીધું, ધ્રુવજી જે માગો એ આપો, તમારા તપથી હું બહુ પ્રસન્ન થયો છું. ધ્રુવજીએ કીધું, ભગવાન કશું નથી જોતું. ત્રીજી વાર કીધું, ધ્રુવજી માગી લ્યો. ધ્રુવજીએ કીધું, ભગવાન તમને એવું લાગે છે કે મને કઈ માગવું છે? ભગવાને કીધું હા. ધ્રુવજીએ કીધું કે માગવાની ઈચ્છાને ખતમ કરી નાખો, કઈ માગવું જ નહીં ભગવાન. હું હાથ મારા ફેલાવું, તારી ખુદાઈ દૂર નથી, હું માગું ને તું આપે એ વાત મને મંજૂર નથી. હે ભગવાન, મારે કશું નથી જોતું. મજાની વાત જો, ધ્રુવજી નથી માગ્યું પણ ભગવાને આપ્યું છે. હો, ભગવાને કીધું તને તારા પિતાનું રાજ્ય મળશે, વાયુની દીકરી ઈલા સાથે તારા લગ્ન થશે અને આ પૃથ્વી ઉપર છત્રીસ હજાર વર્ષ સુધી તારે રાજ્ય કરવાનું છે. અને એટલું નહીં, હે ધ્રુવ, તારું મૃત્યુ પછી પણ ધ્રુવલોકનો તારો તારે કાયમ માટે ઉત્તરમાં તારું સ્થાન રહેશે. કથા છે. પછી તો ભગવાનને પ્રણામ કરીને ધ્રુવજી આવ્યા છે. આ બાજુ નારદજી આવીને ઉત્તાનપાદને સમાચાર આપ્યા. સમાચાર આપીને કીધું કે જે દીકરાને તમે ખોળામાં નહોતો બેહાડ્યો ને એ દીકરો ભગવાનના ખોળામાં બેહીને પાછો આવે છે. પછી તો ઉત્તાનપાદ સુનીતિ ને સુરુચિ સામૈયા કરવા ગયા. ધ્રુવજી આવ્યા, ધ્રુવજી સામે ઊભા, માતા પિતા સામે ઊભા. ધ્રુવજી વિચાર કરે, સૌથી પેલા કોને પગે લાગુ? સુરુચિ માતાને પગે લાગુ કે સુનીતિ માતાને પગે લાગુ? ભાગવતમાં લખેલું છે, ધ્રુવજી મહારાજે પોતાની હગી માને પગે નથી લાગ્યા. હો, કોને લાગ્યા પગે? સુરુચિને લાગ્યા. હે માં, જો તેદી તે મને ખોળે ન બેહવા ઘા કર્યો ને એ તેદી મને અટકાવ્યો ન હોત ને તો રોતો રોતો મા પાસે ન આવત. જો મા પાસે ન આવત તો જંગલમાં ન જાત. જંગલમાં ગયો તો નારદજી મળ્યા, નારદે મંત્ર આપ્યો અને મંત્રની કૃપાથી પરમાત્મા મળ્યા. કૃપા કોની? તો કે તારા મેણાની.
કોકનું મેણું હોતે ભગવાન સુધી પોગાડી દે હો. નરસિંહ મહેતાને ભાભીએ મેણા માર્યા હતા, કામ ધંધા વગરનો હું આટા મારી છું, ભગતડા હાળા. તા તો નરસિંહ મહેતાએ કીધું ભલે ભાભી તમે કયો એમ, તો કે ઘરેથી વયો જા. નરસિંહ મહેતા ઘરેથી વયા ગયા. પછી શિવજીના મંદિરે શિવજીની લિંગને તકિયો કરીને હુઈ ગયા અને હવાર પડી તા તો શિવજી સામે ઊભા હતા. કોઈ દૂધ ચડાવે, કોઈ દહીં ચડાવે, કોઈ ઘી ચડાવે. નરસૈયા તું તો આખે આખો ચડી ગયો મારી માથે. બોલ નરસૈયા શું જોઈએ છીએ? નરસૈયા કીધું તમે કોણ? લે મને ન ઓળખો, આ મારું તો લિંગનો તકિયો કરીને તું હુઈ ગયો હતો. અરે શિવજી પ્રણામ કર્યા. નરસૈયા બોલ શું જોઈએ તારે? કાંઈ નથી જોતું. નહીં, કાંઈક તો માગવું જ પડે, તારી જેવો ભગત ભાગશાળીને મળે. અમારા ભાગ હોય, ભગવાન કેવો શિવજી, અમારા ભાગ હોય ને ત્યારે તારે જેવો ભગત મળે. નરસૈયાએ કીધું કે તમને વાલું હોય ને ઈ મને આપો. શિવજીએ કીધું મને તો કનૈયો બહુ વાલો છે, કે ઈ મને આપો. એટલે નરસિંહ મહેતાનો હાથ પકડીને કનૈયાના ધામમાં ગોલોકમાં લઈ ગયા. બહુ અંધારું હતું ને એટલે હાથમાં મશાલ આપી. રાધા અને કૃષ્ણ રાસ હાલતો હતો. શિવજી તો વયા ગયા. ઓલી મશાલ બળતી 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 બળતી, તમને બધાને ખબર હશે, આ નરસિંહ મહેતાનો હાથ બળી ગયો હતો. અને રાધા રાણીનો નજર ગઈ ત્યાં તો કૃષ્ણને કીધું આ કોણ છે? કીધું આ શિવજીનો ભગત છે, પણ હવે આપણો થઈ ગયો. આ લેબલ હવે આપણે લગાડી દીધું છે. મૂળ વાત છે, કોકનું મેણું હોતે છે ને ક્યારેક ભગવાન સુધી પોગાડી દે છે. કથા છે. પછી તો ધ્રુવજી મહારાજ છત્રીસ હજાર વર્ષ સુધી પૃથ્વી ઉપર રહ્યા. વાયુની દીકરી ઈલા સાથે લગ્ન થયેલા, રાજ ભોગવી અને છેલ્લે પોતાના સંતાનોને ગાદી સોંપી અને ધ્રુવજી મહારાજ ગંગાના કિનારે ગયા. ગંગાજીએ આશીર્વાદ આપ્યા અને અંત સમયે ભગવાનના ધામમાં ગયા અને આજે હોતી ઉત્તર દિશામાં ધ્રુવના તારાના રૂપમાં આજે પણ છે.